નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું, જો તમે અહીંયા kalupur railway સ્ટેશનથી આ ટ્રેનોમાં સફર કરીને ગુજરાતના એવા મુંબઈ, પટના, ગોરખપુર, દરભંગા, પુણે, વલસાડ, આસનોલ જેવી કોઈ જગ્યાએ જવા માંગો છો તો અહીંયા અમુક અમુક ટ્રેનો અહીંયા વટવા ટ્રાન્સફર કરવામાં આવી છે. અને આજના વિડીયો હું તમને વટવાથી ચાલતી એવી બધી ટ્રેનોની એ સંપૂર્ણ માહિતી આપી દઈશ, એટલે આજનો અમારો આ વિડીયો તમે શરૂથી લઈને એન્ડ સુધી એકવાર જરૂર જોજો. તો વાત કરું આ ટ્રેનોમાં પહેલી ટ્રેનની, તો આ ટ્રેનનું નામ અહીંયા મુંબઈ સેન્ટ્રલ અમદાવાદ એક્સપ્રેસ રહેતું હોય છે. અને વાત કરું બીજી ટ્રેનની તો પટના અમદાવાદ અઝીમાબાદ એક્સપ્રેસ. વાત કરું ત્રીજી ટ્રેનની તો ગોરખપુર અમદાવાદ એક્સપ્રેસ. ચોથી ટ્રેન દરભંગા અમદાવાદ જન સાધના એક્સપ્રેસ. પાંચમી ટ્રેન પુણે અમદાવાદ અહિંસા એક્સપ્રેસ. છઠ્ઠી ટ્રેન વલસાડ અમદાવાદ ગુજરાત ક્વીન એક્સપ્રેસ. સાતમી ટ્રેન આસનોલ અમદાવાદ એક્સપ્રેસ. આઠમી ટ્રેન બરોની અમદાવાદ એક્સપ્રેસ. નવમી ટ્રેન મુંબઈ સેન્ટ્રલ અમદાવાદ ગુજરાત એક્સપ્રેસ. દસમી ટ્રેન વડોદરા અમદાવાદ ઇન્ટરસિટી એક્સપ્રેસ. અગિયારમી ટ્રેન મુંબઈ સેન્ટ્રલ અમદાવાદ કર્ણાવતી એક્સપ્રેસ. બારમી train Chennai central Ahmedabad express, Mumbai central Ahmedabad A C double decker. પંદરમી train Anand Ahmedabad MEMU special. સોળમી train Ahmedabad Vadodara Sankalp passenger special train, Ahmedabad Anand MEMU special, Ahmedabad Vadodara MEMU special train અહીંયા હોતી હોય છે. એટલે તમને આ બધી ટ્રેનો એ તમને હવે એ વટવા એ ટ્રાન્સફર કરવામાં આવેલી છે. એટલે તમે હવે જો તમારે મુંબઈથી તમે જો ટ્રેનમાં સફર કરીને અમદાવાદ આવો છો તો તમને આ બધી ટ્રેનો એ તમને અહીંયા વટવા ડ્રોપ કરતી હોય છે. એટલે આવી જે ઘણી બધી ટ્રેનો છે જે તમને અહીંયા આ વટવાથી એ તમને એ ડાયરેક્ટ ચાલતી જોવા હવે મળશે. એટલે તમારે સૌપ્રથમ વટવા આવીને આ ટ્રેનોમાં સફર કરી શકશો. અને જો તમારે જાણવું હોય કે સાબરમતીથી કઈ કઈ ટ્રેન એ ટ્રાન્સફર કરવામાં આવી છે તો એનો વિડીયો ઓલરેડી અમારી યુટ્યુબ ચેનલ ઉપર આવી ગયો છે, તમે ત્યાંથી પણ જોઈ શકશો. એ વિડીયોની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ત્યાંથી એ વિડીયોને એ ડાયરેક્ટ જોઈ શકશો. અને આવા જ ઇન્ફોર્મેટિવ માહિતી માટે અમારા આ વિડીયોને એક લાઇક કરીને નીચેની ચેનલને એ સબસ્ક્રાઇબ કરી નાખજો, કે હું તમારા માટે આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો એ લાવતો રહું છું.